નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી બાટલીઓ તથા ટીન બિયર મળી નંગ એક હજાર પાંચસો ને છ્યાસી કે જેની કિંમત થાય છે બે લાખ પચાસ હજાર ચારસો ને અઠ્ઠાવન રૂપિયાના પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે બે આરોપીને પકડી પાડતી અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નવસારીની એલસીબી ટીમ. પકડાયેલા આરોપીની અંદર સહિલ ઉર્ફે વિજય રામબન કોરી અને હેમંતકુમાર ઉર્ફે હિંમત ભુરાભાઈ મનુભાઈ ચૌહાણને ઝડપી પાડવામાં આવ્યા છે. મોરારી બાપુએ પહેલગામ આતંકી હુમલામાં મોતને ભેટનાર વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ પાઠવી. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે આતંકી હુમલામાં સત્તાવીસ પર્યટકોની હત્યા વિશે દુઃખ પ્રગટ કરતા મોરારી બાપુએ માનસ શ્રી રામકથામાં કહ્યું કે મારી વ્યાસપીઠ સાથે જોડાયેલા તમામ શ્રોતાઓ વતી દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવું છું તથા જે વ્યક્તિઓ ઘાયલ થયા છે તેઓ વહેલા સાજા થઈ જાય એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. એટલું જ નહીં પણ એમણે એ પણ ઉમેર્યું હતું કે સાથે જોડાયેલા વ્યક્તિઓ સુરક્ષિત છે, કથાની સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓ શ્રોતાઓ સુરક્ષિત છે. કોઈ પર્યટન હેતુ માટે ગયા હોય અથવા તો પછીથી કથામાં સામેલ થયા હોય તો તેમને કદાચ ક્ષતિ થઈ શકે એવું બની શકે છે અને કથા સ્થળથી આ દુર્ઘટના સ્થળ જે ખરું એ સો કિલોમીટર દૂર છે, અહીં સંપૂર્ણ સુરક્ષા છે, છતાં પણ મનમાં પીડા છે અને માટે જ કરીને એમણે એમની કથાને પાંચમે જ દિવસે વિરામ આપી દીધો હતો. આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બાણું ટકા તો સાંજ દરમિયાન એકતાલીસ ટકા નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નવસારી જિલ્લામાં એસી અને એબીસી સ્કીમ અંતર્ગત પંદર અને એસએસઆઈપી ટુ પોઈન્ટ ઓ અંતર્ગત એકવીસ એગ્રી સ્ટાર્ટઅપ મળીને કુલ છત્રીસ વિદ્યાર્થીઓએ એગ્રી આગ્રેપ્રિયન્શિપ માર્ગ પર અગ્રેસર થયા. કૃષિ યુનિવર્સિટી ખાતે એસી અને એબીસી સ્કીમ હેઠળ તાલીમાર્થી વિદ્યાર્થીના કિસાન એગ્રો સેન્ટરનું અમલસાડ ખાતે કુલપતિના વરદ હસ્તે ઉદ્ઘાટન થયું. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાનો મામલો, મૃતદેહ અને પ્રવાસીઓને મુંબઈ એરપોર્ટ પર લવાશે. વલસાડ વહીવટીતંત્ર દ્વારા એક બસ અને બે એમ્બ્યુલન્સ રવાના કરાઈ. મામલતદાર અને મેડિકલ ટીમ સાથે વાહનો રવાના કરાયા. મૃતદેહ અને પ્રવાસીઓને ગુજરાત લવાશે. વલસાડથી ટીમ થઈ રવાના. મેડિકલ ટીમ સાથે મામલતદાર અને પોલીસ સ્ક્વોડને વલસાડ કલેક્ટર કચેરીથી રવાના કરવામાં આવ્યા. મુંબઈ એરપોર્ટ પરથી ભાવનગર એમને લઈ જવામાં આવશે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ નવસારી જિલ્લાના અધ્યક્ષ રાકેશ શર્મા અને એમના સાથી મિત્રો દ્વારા આજરોજ જિલ્લા મેજિસ્ટ્રેટ મારફતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક મેમોરેન્ડમ આપવામાં આવ્યો છે, જેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં હિન્દુ પ્રવાસીઓની ધાર્મિક ઓળખ પૂછ્યા પછીથી એમની નિર્મમ ક્રૂર હત્યા કરવામાં આવી છે, જે સંદર્ભની અંદર યોગ્ય અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવ ના બને એની ઘટિત થાય એ ભાવનાથી આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ દાખલ થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે ઈસમો અને ચોરીમાં ગયેલ રોકડ રૂપિયા તથા દાગીના સહિત કુલ્લે રૂપિયા એંસી હજાર પાંચસો સિત્તેરની મત્તાના મુદ્દા માલ સાથે બે આરોપીને પકડી પાડી અને સાથે જ ચોરીના વણશોધાયેલા ગુનાને શોધી કાઢતી નવસારીની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. બે આરોપી જે પકડાયા છે તે આરોપીના નામ છે તુષાર રમેશભાઈ દંતાણી અને સુરેશભાઈ રાજુભાઈ દંતાણી. સાથે જ એમની પાસેથી ચોરીના ગુનામાં ઉપયોગમાં લેવાયેલી કબજે કરાયેલી મુદ્દામાલની અંદર એંસી હજાર રૂપિયા રોકડા, ચાંદીની વીંટી નંગ એક, ઇમિટેશન જ્વેલરી, હાથમાં પહેરવાનું બ્રેસલેટ એક, એમ કુલ મળી એંસી હજાર પાંચસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે. રાજ્ય ધોરીમાર્ગ નંબર સાતસો એક પર નવા રોડ ઉપર બમ્પર બનાવતા રાહદારીઓને રાહત, તૂટેલા ડિવાઈડર તથા એકવડો રસ્તો તંત્ર ક્યારે સુધારશે એ પ્રશ્નાર્થ. માર્ગ મકાન વિભાગના અધિકારીઓના જળવલણ કે રાજ્ય ધોરીમાર્ગ પર બમ્પ બનાવતા નથી, પરંતુ ચીખલી વલસાડ વિસ્તારમાં બમ્પ થતાં જોરદાર રજૂઆત પછી ખેરગામના સાતસો એક નંબરના રાજ્ય ધોરીમાર્ગ ઉપર બમ્પ બનાવવાની તીવ્ર જરૂરિયાતોનો અહેસાસ થતાં જનતા હાઈસ્કૂલ, ભૈરવી ચોકડી અને દસરા ટેકરી ખાતે તંત્રએ બમ્પ બનાવ્યા અને અનેક રાહદારીઓ, વાહન ચાલકોને રાહત થઈ. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સાદડવેલ ગામે આવેલી કાવેરી સુગરની આગામી પચીસમી તારીખના રોજ હરાજી થવાની છે, જેના વિરોધમાં આજે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ચીખલી ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોની સાથે સાથે ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસી કાર્યકર્તાઓ જોડાયા હતા. વર્ષ બે હજાર સોળમાં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા ભૂમિપૂજન કરી કાવેરી સુગરને શરૂ કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગણદેવી સુગરને ચલાવવા માટે રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ દ્વારા વર્ષ બે હજાર સત્તરની સાલમાં ઓગણચાલીસ કરોડ રૂપિયાની લોન આપવામાં આવી હતી, જેનું ચૂકવણું કરવામાં સુગર મિલ નિષ્ફળ સાબિત થઈ હતી, જેની રકમ ઓગણસાઠ કરોડ જેટલી થતાં હવે હરાજી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના વિરોધમાં congress દ્વારા કરવામાં આવેલા વિરોધની સાથે જ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે તે સમયે ખેડૂતોએ કાવેરી સુગરના શેર પણ લીધા હતા અને બે હજાર રૂપિયા ભરી અને ખાતેદાર બનેલા ખેડૂતોને પોતાના પૈસા પરત મેળવવા માટે માંગ કરી રહ્યા છે. પોતાના પૈસા મળ્યા પછી હરાજી થાય એવી ઈચ્છાઓ ખેડૂતો કરી રહ્યા છે, પરંતુ આગામી પચીસ તારીખે કાવેરી સુગરની હરાજી થાય એ પહેલા વિરોધના સૂર ઉઠવા પામ્યા છે. આગા ખાન ગ્રામ સમર્થક અને કેશબંધ ગ્રામ પંચાયત દ્વારા રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી કરવામાં આવી. આગા ખાન ગ્રામ સમર્થક કાર્યક્રમ ભારત અને કેશબંધ પંચાયત તાલુકો સુબીર દ્વારા ગત તારીખ ઓગણીસમી એપ્રિલના રોજ રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કેશબંધ ગ્રામ પંચાયતના સરપંચ વસંતજીભાઈ કુંવર અને માજી સરપંચ ભૂપેન્દ્રભાઈ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહી લોકોને ગ્રામ પંચાયત અંગે જાગૃત કર્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ સતત દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથમાં ધરવામાં આવી છે, જે સંદર્ભે આજરોજ પણ વાત જો કરવામાં આવે તો ઇટાળવા માર્ગથી શરૂ કરી અને જૂના થાણા સર્કલ સુધીના વિસ્તારની અંદર જે દબાણો હતા અને ત્યારબાદ જે ઇલીગલી લોકોએ શેડ અથવા તો બેનર બોર્ડ બહાર કાઢ્યા હતા, પાથરણાવાળા લારીવાળાએ જે અડીંગો જમાવ્યો હતો એ દૂર કરવા માટે દબાણ શાખાના અધિકારીઓ વહેલી સવારથી તજવીજ હાથ ધરી હતી અને ઇટાળવા માર્ગથી લઈને જૂના થાણા માર્ગ સુધીના તમામ ફેરિયાઓ, લારીવાળાઓ અને જે દુકાનના બોર્ડ બેનરો બહાર હતા એને દૂર કરવામાં આવ્યા છે અને દૂર કરેલો સામાન તમામ જપ્ત કરવામાં આવ્યો છે.
Navsari કૃષિ યુનિવર્સિટીની પીએચડીની સ્ટુડન્ટ સાયબર ફ્રોડનો ભોગ બની. શેર બજારમાં પાંચ હજારનો નફો લેવા જતાં પાંચ લાખ ગુમાવ્યા. શેર માર્કેટમાં રોકાણની લોભામણી સ્કીમમાં પ્રથમ પાંચ હજારનું રોકાણ કરી યુવતીને છ હજારનો નફો થયો હતો. એકવાર ફાયદો થયા બાદ ભેજાબાજોએ વધુ રોકાણ માટે દબાણ કર્યું. યુવતીએ તબક્કાવાર કુલ પાંચ લાખથી વધુની રકમ રોકી. જ્યારે રોકાણ કરેલી રકમ પાછી મેળવવામાં મુશ્કેલી આવી ત્યારે તે છેતરપિંડીનો ભોગ થયાનો અહેસાસ થયો, જેની એને જાણ થતાની સાથે જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં યુવતીએ પોતાની બેંક ડિટેલ્સ અને કેસની તમામ વિગતો આપી કેસ નોંધાવ્યો. વધુ તપાસ સાયબરની ટીમ કરી રહી છે. શાલિની દુહાને આહવા સિવિલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી. આહવા સિવિલ હોસ્પિટલની ઉપલબ્ધ સુવિધાઓનો તાગ મેળવી દર્દીઓની સુખાકારી માટે પગલાં લેવા સત્તાધીશોને સૂચના આપી. ડાંગ જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર શાલિની દુહાને જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે કાર્યરત જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી, જ્યાં આહવા સિવિલ હોસ્પિટલના in charge R M O doctor S B Pawar, અધિક્ષક ડોક્ટર મિતેશ કુનબી તેમજ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર હિમાંશુ ગામિતને જનરલ હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ ડોક્ટર, નર્સ, કર્મચારી સ્ટાફની વિગતો સહિત આરોગ્ય વિષયક સેવાઓની જાણકારી આપી હતી. કોકણા કોકણી કુકણા કુનબી સમાજ ગુજરાત રાજ્યની રાષ્ટ્રીય મહાસંમેલન કેન્દ્રીય કારોબારી મિટિંગ સમસ્ત કુકણા સમાજ ભવન, વાંસદા ખાતે યોજાઈ. આગામી સત્તાવીસ ચાર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય મહાસંમેલન વૈચારિક એકતા મહાસંમેલન મહારાષ્ટ્રના જવ્હાર ખાતે પાલઘર જિલ્લામાં યોજાનાર છે. તે અંતર્ગત આદિવાસી સમુદાયના ગુજરાતના પાંચ જિલ્લાઓને કેન્દ્રીય કોર મેમ્બર તેમજ જિલ્લા કેન્દ્રીય કોર સભ્યો સાથે નાણાકીય ભંડોળ માટે વિવિધ જિલ્લાના તાલુકામાંથી એકત્ર કરી પચાસ ટકા રકમ એકત્ર કરવામાં આવી છે.
નવસારીના વેપારી દ્વારા આંગળીયા પેઢી મારફતે મોકલેલા દાગીનામાંથી બંગડી ગુમ. નવસારીના કંસારવાડ ખાતે વિજય જ્વેલર્સ નામની દુકાન ધરાવતા વિજયભાઈ શાહને આણંદની જીઆર જ્વેલર્સ દ્વારા દાગીના બનાવવાનો ઓર્ડર મળ્યો હતો. એક અઠવાડિયા અગાઉ તેમણે રૂપિયા બાર પોઈન્ટ ઓગણપચાસ લાખની કિંમતના સોનાના દાગીનાનો ઓર્ડર મળતા ઓર્ડર મુજબ દાગીના બનાવી તેને વિજયભાઈની પેઢીના કર્મચારીઓ મિતુલ પટેલ તેમજ અલ્પેશ પટેલે તૈયાર દાગીનાના બોક્સમાં પેક કરી તે આંગણિયા દ્વારા આણંદ મોકલાવ્યું હતું. પરંતુ આ બોક્સ જ્યારે આણંદ પહોંચ્યું ત્યારે તેમાંથી બે બંગડીઓ ગુમ હતી. ગુમ થયેલ આ દાગીનાની કિંમત આઠ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા છે. બીજી તરફ આંગણિયા પેઢી પણ વિજયભાઈને ફોન કરી બોક્સમાં છ બંગડીઓ ગુમ થઈ હોવાની જાણ કરતા વિજયભાઈએ ફરિયાદ નોંધાવી વધુ તપાસ નવસારી ટાઉન પોલીસ સ્ટેશન કરી રહી છે. ડાંગના કલેક્ટર તરીકે શાલિની દુહાને ચાર્જ સંભાળ્યો. જિલ્લાની વિવિધ કચેરીઓના અધિકારીઓ સહિત મહેસૂલી અધિકારીઓએ કલેક્ટરને આવકાર્યા. ગત દિવસોમાં રાજ્યમાં સોળ જેટલા આઈએએસ અધિકારીઓના થયેલા બદલીના હુકમ અનુસાર ડાંગ જિલ્લા કલેક્ટર તરીકે ગાંધીનગર સ્થિત urban development and urban housing વિભાગના જોઈન્ટ સેક્રેટરી શાલિની દુહાનીની નિમણૂક કરવામાં આવી હતી. ડાંગ જિલ્લાના સાપુતારાથી સામગાને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં માલેગામ ફોરેસ્ટ નજીક સૂકા મરચાનો જથ્થો ભરેલ આઈસર ટેમ્પો પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. વાત જો કરવામાં આવે તો વિશાખાપટ્ટનમથી સૂકા મરચાનો જથ્થો ભરી સોમનાથ તરફ જઈ રહેલ Eicher tempo number G J તેત્રીસ ટી તેર ઓગણચાલીસ જે સાપુતારાથી સામગાને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના માલેગામ ઘાટમાર્ગના ફોરેસ્ટ રેસ્ટ હાઉસના પાસેના યુટર્નમાં ચાલક દ્વારા અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા પલટી મારી જવા પામ્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।